જય સ્વામિનારાયણ મિત્રો, અત્યારે અમે આવી ગયા મારા કાકાજી સસરાના ગામ અને ત્યાં પણ આમ જો મોટો વગડો છે આખો, આવડી મોટી જગ્યા છે. અત્યારે બેસવા આવ્યા છે ત્યાં ખાલી મળવા. એટલે જો આ મસ્ત જગ્યા છે આખી, અહીંયા પાકા મકાન ને પાછળ આખી વાડી છે, તો વાડીએ પણ આપણે જઈશું. છે આખું આમ ફાર્મ હાઉસ હોય ને, ફાર્મ હાઉસ ટાઈપનું આખું બનાવ્યું છે. શીકુડી છે બે, આ ત્રણ ત્રણ શીકુડી છે. આ બાજુ બોવડી છે, આ બોર, આમાં બોર છે, હજી ઝીણા ઝીણા છે. આખું બોવડી. અમારા સસરાનું ગામ છે, પણ હું અત્યારે મારા કાકાજી સસરાને મળવા આવ્યો છું. એ અહીંયા જ રહે છે. આ નાળિયેરિયું છે અને અહીંયા આ કપાસ, જો આખો કપાસ છે અહીંયા, આખું ખેતર કપાસનું. આ બાજુ તુર વાવી છે અને તુર અત્યારે અમે ઉતારે છે અમારા સેજલની. મારા સસ કાકાજી સસરામાં હારે મદદ કરાવે છે એને ઉતારવામાં. જો આ સેજલ અત્યારે એના પપ્પા એની તુર છે ને એટલે એ ઉતારે છે, લઈ જવાની છે.
એ તો આપણે લઈ જવી છે એટલે.
હા, એ કે મારા પપ્પાની તુર છે તો મારે કે લેવી જ પડે ને એમ. ને જો આમ એના કાકા સેજલના કાકા જો હારે આમ તુર ઉતારવા લાગે છે.
અંકલ.
જય સ્વામિનારાયણ કાકા.
જય સ્વામિનારાયણ.
ક્યાં તુર તમે કેમ દેવાની તમારી છોકરીને?
હા, તમે નહીં ખાઓ?
તે હારે હું ખાય ને, પણ એ તો મેં છોકરીને આપો તો જમાઈનો લાભ તો લેવો જ પડે ને.
સાચી વાત છે અંકલ, સાચી વાત છે.
હારો હાર જમાઈ થોડાક ભૂખ્યા રે.
અંકલ છોકરીઓનું કરે, છોકરા હારે જમાઈનું કરે જ ને.
હા, એ તો જમાઈને દેવો, છોકરીઓને જો જમાઈ બિચારા ખાવાના જ છે ને.
હા, બિચારામાં એમ આવતો નથી. લે બિચારા
છે ને, તોય પણ આમ સસરા અહીંયા આવે બહુ સારું લાગે ને આપણને,
મીઠું લાગે.
મીઠું લાગે. આવું ડાયરેક્ટ નું કહેવાય ને આ બધું. એટલે અહીંયા તુર છે એટલે કે આગળ કપાસ છે. અમારે આ ગ્રંથ પણ જો આ શીખે છે અત્યારે, ગ્રંથ ને આવડતું નથી. આ પહેલી વાર ખેતરમાં જ્યાં તુર ઉતારે છે તે. આ ભાઈ ખાવાનું કામ કરે, અમારે વરણી ખાવાનું કામ કરે છે. એક એક સિંગ તોડીને ખાય છે ને ગ્રંથ ઉતાર મદદ કરાવે છે. એનું ધ્યાન છે ને બોવડી સામું છે. બોર એને અત્યારે નહીં મળે ભાઈ તને, તો તુર જ ઉતાર, બરોબર?
બોર હજી પાકી જ નથી.
હાલે ઓલે ડોલ મને
હા, એ બોર નથી પાક્યા,
નહીં.
જો એને
એ બોર નથી પાક્યા. વરણી આખી બોવડી જોઈ લીધી છે કા. એટલે
પાકે તે આવી જાય બરોબર ને?
હવે એ બીજા મહિનામાં આવવું પડશે તો બોર પાકશે ભાઈ,
ક્યાં તો ભરાવશું.
હા
ધક્કો થાય પાછો.
હા,
ઉનાળામાં આવશું.
હા, ઉનાળામાં આવશો એટલે બોર થઈ જાય, જો
ઉનાળામાં તડકો મળશે.
ઉનાળામાં તો થઈ રે
પૂરા થઈ જાય તો.
શાળામાં.
હા, તો ચાલો મિત્રો, થોડીક તુર ઉતારવાની છે.
બસ અંકલ, કેટલી થઈ હવે?
તો અહીંયા અમારા અમારા કાકીજી આવું છે, આ તુર અમને ભેટ આપે છે.
હવે ઉતારતા જ નહીં આવડતું.
આ તુર ઉતારી છે, એમાં કાકીજી આવું છે એટલે અમને આપવાના છે આજ. એ કે તમારે લગ્ન વખતે અમે લગ્ન વખતે અમે કાંઈ આપ્યું નથી ને તો તમને તુર આપીએ અત્યારે.
એવો વિડીયો મારે નથી ઉતારવો. હાલ્યો, આ આ કોરડા ખાવ તમે.
એટલે આ તુર આપશે અમને તો. અને મસ્ત મસ્ત જગ્યા છે આખી. આખો રૂમ સિંગ નો ભર્યો છે. આ બહાર સિંગ છે ને આ આખું તો મસ્ત જગ્યા છે. આમ ફાર્મમાં આટા મારતા હોય ને એવું લાગે છે. આ ફરજો છે ભેંસનો.
મારી દેવો
અહીંયા અમારી જો ભેંસ છે.
એ હોજી ભેંસ છે.
આ એમ કહેતા હતા કે કોઈ પણ નવા મહેમાન આવે ને એટલે કે ભડકે છે, તો અમને વળી ઓળખી ગઈ છે, કોને ખબર. અત્યારે તો કાંઈ કરતી નથી, એવું અમને બધાને હારે રહે છે. નકર બીવે તો આ ભટકી હો. હવે હવે આ તમને બધાને કીધું ને એટલે બીવા મળી. તો ગાયની વાછડી છે, અને વાછડી પણ છે હો, મસ્ત.
બસ હાલો હાલો,
હે કેવી છે ભૂરી, આ ભૂરી વાછડી છે, મસ્ત મજાની. જોયું, એકદમ સારી શાંત છે,
આગળ આવે પટાક દીની મારશે.
એકદમ શાંત. જોયું, મસ્ત મજાની છે. અને સનેડો છે હતા અહીંયા. આ સનેડો રાખ્યા અહીંયા, સનેડો મસ્ત મજાનો, સરસ મજા આવે આમ. વર્ણી ભાઈ ચડી ગયા છે સનેડા ઉપર.
હાલો,
આગળ લગભગ તો અમને બધાને લઈને જવાનો છે લા.
શરૂ નહીં થાય તમ તારે, શરૂ નહીં થાય.
હે, અમને બધાને લઈ જાય.
હા, પગ તો આમતા નથી મારે.
એટલે પગ આમતા નથી કે પાછો કે લઈ જાય અમને બધાને,
એવું નથી, બિચારાને શોખ છે પણ સપના પૂરો કરશે ઈ.
એવું છે. બધા મમ્મીને એકને બેસાડીએ. અને અમારે આમ જો કાકા જાય છે ભેંસને લઈને ફરજામાં હો.
એ બધા જો જો જો.
ફરજામાં બાંધવાની છે. હવે દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો આમ આપણે વિડીયોનો નહીં બનાવીએ. એમ કહે છે કે હલચલ થાય ને એટલે દોવા નથી દેતી, એટલે એનો આપણે નહીં બતાવીએ એકવી. એટલે અમારે અત્યારે શાંતિથી બેહવાનું છે, એવું કેવું છે એવું. એટલે
રોવાની
ટાઈમ થઈ ગયો છે ને દોવાનો એટલે.
ભણે હાલ આપણે હવે દીકુ
તો ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ મિત્રો,
તૈયાર કરી દે દાદા. જય સ્વામિનારાયણ.
અમે આયા રહેવું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બાય.